તો વેરાવળના ઉંબા ગામે આશરે 1600 વર્ષ જૂનો ઓમનાથ મહાદેવનું મંદિર આવેલું છે, જેની સ્થાપના 13મી સદીમાં થઈ હોવાનું માનવામાં આવી રહ્યું છે. જ્યાં શ્રાવણ માસ નિમિત્તે દર સોમવારે ઓમનાથ મહાદેવની વિવિધ પૂજાઓ વહેલી સવારથી જ થાય છે, જેમાં 1.25 લાખ બિલીપત્ર પૂજા, રુદ્રી પૂજા, અભિષેક સાથે પૂજા અર્ચના કરી મહાદેવને શ્રાવણ માસ નિમિત્તે રીઝવવામાં આવે છે. ત્યારે હાલ શ્રાવણ માસ હોવાથી મોટી સંખ્યામાં ભક્તો પણ મંદિરે મહાદેવજીના દર્શન માટે ઉમટી પડ્યા હતા.
આ મંદિર પ્રાચીન અને પૌરાણિક મંદિર છે. શ્રાવણ માસ દરમિયાન ત્યાં 1.25 લાખની પૂજા થાય છે, 51,000ની પૂજા થાય છે અને 25,000 પૂજા થાય છે. આજુબાજુના 12 ગામના લોકો ત્યાં શિવજીની પૂજા કરે છે, શિવજીને જળ અર્પણ કરે છે અને આજુબાજુની પબ્લિક દર દિવસે 500થી 1000 જેટલી પબ્લિક આ મંદિરના દર્શનનો લાભ લે છે અને ધન્યતા અનુભવ છે.
વેરાવળ તાલુકાની બાજુના ગામડામાં ઉંબા ગામ છે, એમાં ઓમનાથ મહાદેવનું પ્રાચીન મંદિર છે. ત્યાં અનેક લોકો નાવાના સ્થળને હિસાબે એ પણ લાભ લે છે. ફૂલ ફેમિલી સાથે બધા આવે છે, વનભોજનનો લાભ લે છે, દર્શનનો લાભ લે છે અને અહીંયા ભોળાનાથનું મહાદેવનું જે મંદિર છે એ બધા આવીને રુદ્રી કરાવે છે, સાથે સાથે ભોજન કરી એનો થાળ ધરે છે અને ખૂબ જ બધા આનંદ માણે છે.
ये दूसरा तीसरा सावन आ गया है सोमवार, और यहाँ बहुत बड़ी भीड़ होती है, 1.25 लाख रोज बेलपत्र चढ़ता है। और यहाँ भगवान ओमनाथ की ऐसी कृपा है, जो को श्रद्धा भक्ति से आता है उसकी मनोकामना भगवान पूरी करता है।